નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો નાના ઉદ્યોગકારો માટે ટૂંક સમયમાં મોટી જાહેરાત કરવામાં આવશે. તો વાહન ખરીદનારા લોકો છે એમને થશે મોટો ફાયદો. તો હોળી પહેલા મળશે મોટી ભેટ અને ખેડૂતોને 21 તારીખ સુધીમાં થશે મોટો ફાયદો. રાશનકાર્ડ ધારકો માટે મોટો નિર્ણય, તો ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયાની સહાય, મફત વીજળીની આજે મોટી જાહેરાત અને ફાયદાની વાત સાથે 16મા હપ્તા માટે કરવામાં આવી છે મોટી જાહેરાત. તો ગુજરાતના રાશનકાર્ડ ધારકો ધ્યાન આપે અને 15 વર્ષ જૂનું વાહન ભંગાર થઈ જશે અને ખેડૂતો માટે સારથી યોજના છે એ આજથી ચાલુ કરવામાં આવી છે. અને વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મોટો નિર્ણય, તો જમીન લે વેચ માટે નવો કાયદો છે એ જાહેર કરવામાં આવ્યો છે અને ખેડૂતોને 2000 રૂપિયાનો વધારો મળશે. અને ઘર ઘર રેશન યોજનાની મોટી માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય. એટલા માટે ખાસ કરીને તમે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે કે નીચે લાલ કલરનું બટન આપેલું છે એના ઉપર ક્લિક કરી દેજો. સૌથી પહેલા ગુજરાતના લાખો રાશનકાર્ડ ધારકો માટે મળી રહ્યા છે મોટા સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે મોટી જાહેરાત કરી છે અને કહ્યું છે કે એનએફએસએના રાશનકાર્ડ ધારકો કે જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અનાજ મળે છે અને મફત અનાજ મળે છે એવા દરેક રાશનકાર્ડ ધારકોને પીએમ જય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે એવા દરેક રાશનકાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર છે એ વિનામૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતની અંદર જે વ્યક્તિને મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે એવા દરેક લોકોને હવે આયુષ્માન કાર્ડ છે એ કાઢી આપવામાં આવશે. સરકારે મોટો નિર્ણય છે આજે જાહેર કર્યો છે. ત્યાર પછી વાહન ખરીદનારને થશે મોટો ફાયદો. ઇલેક્ટ્રિક વાહન ખરીદનાર લોકો માટે આવી ગયા છે સારા સમાચાર. સરકારે ફેમ 2ની સબસિડીને લઈને મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત 31 માર્ચ 2024 સુધી ઇલેક્ટ્રિક વાહનો ખરીદશે એમને મોટી સબસિડી આપવામાં આવશે. સરકારનો ટાર્ગેટ છે કે 10 lakh electric two wheeler bike હોય, 5 લાખ થ્રી વ્હીલર બાઇક હોય અથવા તો થ્રી વ્હીલર વાહન હોય અથવા તો 55,000 ઇલેક્ટ્રિક કાર હોય અને 7,000 ઇલેક્ટ્રિક બસો હોય, એની અંદર સબસિડી સ્વરૂપે સહાય છે આપવામાં આવશે. તો ઇલેક્ટ્રિક વાહન ખરીદવા માગે છે એ વ્યક્તિ 31 માર્ચ 2024 સુધી સબસિડી સ્વરૂપે પૈસા છે સરકાર પાસેથી મેળવી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયાની સહાય. ફ્રી સિલાઈ મશીન માટે 15,000 રૂપિયાની રકમ છે સરકાર આપી રહી છે. મિત્રો, વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના છે એ ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવાનું કામ છે એ કરાવવામાં આવે છે અને એનો કોર્સ પૂરો થયા પછી એમને 15,000 રૂપિયાની રકમ છે એ આપવામાં આવે છે અને એ અંતર્ગત હાલમાં ઘણી બધી મહિલાઓ છે એ અરજી કરી રહી છે. આપને જણાવી દઈએ કે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ તમારે લાભ લેવા માટે સૌપ્રથમ નજીક સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર આવેલું હોય ત્યાં જઈ એને ફોર્મ ભરવાનું રહેશે. એની માટે તમારે આધાર કાર્ડની જરૂર પડશે અને ત્યાર પછી તમારે અરજી કરવાની રહેશે અને ત્યાર પછી તમને તાલીમ આપવામાં આવશે. તાલીમ આપવામાં આવશે એની અંદર દરરોજ તમને 500 રૂપિયા આપવામાં આવશે અને તાલીમ પૂર્ણ થઈ જશે ત્યાર પછી સ્ટૂલ કીટ ખરીદવા માટે એટલે કે સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય છે તમને આપવામાં આવશે. અને www.pmvishwakarmagovernment.in નામની વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર જઈ અને તમે તમારું સ્ટેટસ છે એ પણ ચકાસી શકશો. તો મહિલાઓને ફ્રી સિલાઈ મશીન ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય અને તાલીમ મેળવવા માટે 500 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. ત્યાર પછી 2000 રૂપિયાના 16મા હપ્તાને લઈને મહત્વપૂર્ણ જાહેરાત. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈ કેવાયસી છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને ઈ કેવાયસી કરાવવાનું બાકી હોય અથવા તો 15મો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂતોએ 15મો હપ્તો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી છે એ ફરજિયાતપણે કરાવવાનું રહેશે. ખેતી નિયામક શ્રીએ યાદીની અંદર આ મહત્વપૂર્ણ માહિતી આપી હતી અને એમણે કહ્યું છે કે ગ્રામ્ય કક્ષાએ કોઈપણ યુવાન પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી એટલે કે ખેડૂતો છે એમનું કેવાયસી કરી શકશે. આધાર ઓટીપીની મદદથી લોગિન થઈ અને એક દિવસની અંદર 10 લાભાર્થીઓના ફેસ ઓથેન્ટિફિકેશન દ્વારા કેવાયસી છે એ કરી શકશે. આ માટે તમારો આધાર કાર્ડ હોય એ આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર છે એ લિંક હોવો જરૂરી છે અને મોબાઈલ નંબર દ્વારા ઓટીપી આવશે એટલે કે વન ટાઈમ પાસવર્ડ આવશે. એ પાસવર્ડ તમે લઈ અને ઘર બેઠા જ સરળતાથી ઈ કેવાયસી છે એ કરી શકશો. તો મિત્રો, 15મા હપ્તાથી ઈ કેવાયસી છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે અને તમને 15મો હપ્તો નથી મળ્યો તો ખાસ કરીને ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને આવનાર 16મો હપ્તો છે એ પણ તમને મળી જાય અને 15મો હપ્તો છે એ પણ મળી જાય. સરકાર દ્વારા ખેતી નિયામક વિભાગ દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી ફાયદાની વાત ઉપર નજર કરીએ તો આરબીઆઈ ઓનલાઈન થતી છેતરપિંડીને રોકવા માટે એક નવી સિસ્ટમ બનાવશે અને એ સિસ્ટમ અંતર્ગત પેમેન્ટ કરતી વખતે એટલે કે પૈસા આપતી વખતે તમારે ઓટીપીની જરૂર નહીં પડે અને ગ્રાહક છે એ ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કરી શકશે ઓટીપી વગર. તો મિત્રો, ઓટીપી દ્વારા ફ્રોડ થતા હોય છે, એ ફ્રોડને રોકવા માટે આરબીઆઈ છે એ નવી સિસ્ટમ ટૂંક સમયમાં બહાર પાડશે. ત્યાર પછી આગળ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આજે મોટી જાહેરાત કરી છે મફત વીજળીને લઈને. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મંગળવારે દેશના લોકોને દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવા માટે પીએમ સૂર્ય ઘર એટલે કે મફત વીજળી યોજનાની જાહેરાત કરી છે અને આ માટે સરકાર છે એ 75,000 કરોડથી વધારે નાણાં છે એ પણ ફાળવશે અને એ અંતર્ગત 300 યુનિટ સુધી વીજળી છે એ ગ્રાહકોને આપશે અને દેશની અંદર 1 કરોડથી વધારે ઘરો છે એમને આ લાભ મળશે. તો એ અંતર્ગત PM સૂર્યા ઘર government.in ઉપર હાલમાં લોકો છે એ અરજી કરી રહ્યા છે. તમે પણ 300 યુનિટ વીજળી છે એ મેળવવા માગો છો તો ખાસ કરીને આ વેબસાઇટ ઉપર જઈ અને વહેલી તકે અરજી છે એ કરી શકો છો. સમાચારોની અંદર આગળ વધીએ તો ખેડૂતો માટે આજથી સારથી યોજના છે એ શરૂ કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજનાની સાથે ડિજિટલ મોડમાં વિવિધ વીમા ઉત્પાદકો અને સેવાઓ પૂરી પાડવા માટે આજથી સારથી પોર્ટલ છે એ ચાલુ કર્યું છે અને કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર છે એ પણ ખેડૂતોની ફરિયાદના નિવારણ માટે આજથી ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર ઉપરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ માહિતી છે એ મેળવી શકશે. તો કેન્દ્રના ખેડૂતો માટે અને ગુજરાતના ખેડૂતો માટે આજથી સારથી પોર્ટલ છે એ ચાલુ કરવામાં આવ્યું છે અને ખેડૂતોના ફરિયાદના નિવારણ માટે કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર છે એ પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો જૂનું વાહન ભંગાર થઈ જશે ને લઈને મહત્વપૂર્ણ સમાચાર. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન છે એ નીતિન ગડકરી દ્વારા આપવામાં આવ્યું છે અને એમણે કહ્યું છે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી. તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે કે 15 વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે, પરંતુ પ્રતિબંધ નથી. એમણે કહ્યું છે કે આ વાત સાચી નથી. 15 વર્ષથી વધારે જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે એ માત્ર ને માત્ર દિલ્હી એનસીઆરની અંદર છે અને એનસીઆરની અંદર પ્રદૂષણને કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ વાહન અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહન ઉપર પ્રતિબંધ મૂક્યો છે. બાકી આખા ભારતની અંદર અને ગુજરાતની અંદર આવા 15 વર્ષ જૂના વાહનો ચલાવવા ઉપર કોઈ પ્રતિબંધ નથી, એવું મહત્વપૂર્ણ નિવેદન છે એ નીતિન ગડકરીએ આપ્યું છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો જમીન લે વેચને લઈને મહત્વપૂર્ણ સમાચાર. જૂની શરતની જમીનને તબદીલ કરવા માટે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. રૂપિયા 25 કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા છે એ કલેક્ટર સુધી આપવામાં આવી છે અને જે જમીનની રકમ છે એ 25 કરોડથી વધારેની છે, એટલે કે ઉપરની છે, એ જમીનની તબદીલ માટે રાજ્ય સરકારની મંજૂરી છે એ લેવી પડશે. અગાઉ જતરી પ્રમાણે 15 કરોડથી વધારે ઉપરની જમીન ઉપર સરકારની પૂર્વ મંજૂરી છે એ લેવી પડતી હતી, પરંતુ હવે આની અંદર વધારો કરવામાં આવ્યો છે, એટલે કે 25 કરોડથી ઉપરની જમીન હોય તો જ સરકારની મંજૂરી લેવી પડશે. અત્યાર સુધી 15 કરોડથી ઉપરની જમીન હોય તો રાજ્ય સરકારની મંજૂરી લેવી પડતી હતી, પરંતુ હવે 25 કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા છે એ કલેક્ટરને સોંપી દેવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સુધારો છે એ કરવામાં આવ્યો છે. સરકારના આ ફેરફારથી વહીવટીકરણ છે એ સરળ બનશે અને અમુક એવા કેસો છે એમનો ઝડપી નિકાલ થશે. ગણોત ધારા સહિતની નવી અને અવિભાજ્ય શરતની જમીનો ખેતી તેમજ બિનખેતી હેતુ માટે જૂની શરતની અંદર ફરમાવાના જે પ્રીમિયમ માટેની સત્તા છે એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને જમીન માટે નવો કાયદો છે એ લાગુ કરવામાં આવ્યો છે. તો રાજ્ય સરકારે જૂની શરતી જમીનને તબદીલ કરવા માટેના નિર્ણયની અંદર મોટો ફેરફાર કર્યો છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગુજરાતના મુખ્યમંત્રી છે એ ટૂંક સમયની અંદર નાના ઉદ્યોગકારો માટે મોટી જાહેરાત કરશે. સાહસ કરીને નાનો ધંધો વિકસિત કરવા માગતા જે સાહસિકો છે એમની માટે સારા સમાચાર આવ્યા છે. નાના ઉદ્યોગકારોને જીઆઈડીસીની અંદર સસ્તા દરે પ્લોટ મળી રહે તે માટે સરકાર આયોજન કરી રહી છે. સાવરકુંડલાના ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆત ઉપર સરકારે તૈયારી દર્શાવી છે. એ અંતર્ગત નાના ઉદ્યોગકારો છે એમને જીઆઈડીસીની અંદર પ્લોટ મળી રહે સસ્તા દરે એ માટે સરકાર આયોજન કરી રહી છે અને આ માટે સરકાર છે એ ટૂંક સમયની અંદર મોટી જાહેરાત કરશે. ત્યાર પછી આગળ જોઈએ તો હોળી પહેલાં મળશે મોટી ભેટ. મોંઘવારી ભથ્થાની અંદર વધારાની રાહ જોઈ રહેલ જે કેન્દ્રીય કર્મચારીઓ છે એમને હોળીના તહેવાર ઉપર ખુશખબરી મળી શકે છે. એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં મોંઘવારી ભથ્થાની અંદર વધારાની જાહેરાત છે એ કરી શકે છે. આ વર્ષે 25 માર્ચ 2024ના રોજ હોળી છે અને હોળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ છે એમને મોટી ભેટ મળી શકે છે. અને અત્યાર સુધીની પેટર્ન પ્રમાણે માર્ચ મહિનાની અંદર ડીએની અંદર પણ વધારો થવાની છે એ જાહેરાત થાય છે. એટલે કે માર્ચ મહિનાની અંદર ડીએની અંદર વધારો થવાની જાહેરાત થતી હોય છે. એ અંતર્ગત હોળીની અંદર બીજી ભેટ છે એ પણ કેન્દ્રીય કર્મચારીઓને મળી શકે છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો 10 માર્ચ પહેલાં કરી લેજો આ કામ. ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે વ્યક્તિએ ફોર્મ ભરેલું છે એ વ્યક્તિએ વહેલી તકે કન્ફર્મેશન છે એ કરાવી દેવાનું છે. નહીંતર તો 10 માર્ચે જે પરીક્ષા લેવા છે એટલે કે 10/3/2024ના રોજ સ્પર્ધાત્મક પરીક્ષા સીબીઆરટીના માધ્યમથી લેવામાં આવશે. એ પરીક્ષાની અંદર બેહવા દેવામાં નહીં આવે અને જુદા જુદા કેન્દ્ર ઉપર પરીક્ષા છે એમનું આયોજન થશે. એટલે 10 માર્ચ પહેલાં ગૌણ સેવા પસંદગી મંડળની અંદર ફોર્મ ભરેલું છે એ વ્યક્તિએ કન્ફર્મેશન કરાવવાનું રહેશે. અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ વર્ષે આ પરીક્ષાનું આયોજન પૂર્ણ થાય ત્યાં સુધીમાં 8000 કરતાં વધારે ભરતી છે એટલે કે ખાલી જગ્યા છે એ બહાર પાડવામાં આવશે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ખેડૂતોને 2000 રૂપિયાનો વધારો મળશે. ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6000 રૂપિયાને બદલે 8000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા 2000 રૂપિયા છે એ ભોગવવામાં આવશે. આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે બજેટ રજૂ કર્યું હતું, જેની અંદર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર કોઈ વધારો કરવામાં નથી આવ્યો, પરંતુ રાજસ્થાન સરકારે ત્યાંના ખેડૂતોને મોટી ભેટ આપી છે અને 2000 રૂપિયા વધારે આપવામાં આવશે તેવી મોટી જાહેરાત કરી છે. એટલે રાજસ્થાનના ખેડૂતો છે એમને કેન્દ્ર સરકાર દ્વારા 6000 અને સરકાર 2000 રૂપિયા વધારે આપશે. આમ ટોટલ 8000 રૂપિયા છે એ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળવાપાત્ર રહેશે. મિત્રો, રાજસ્થાનની અંદર ગુજરાતની જેમ જ ભાજપની સરકાર છે, તો રાજસ્થાનની અંદર ભાજપની સરકાર ખેડૂતોને 2000 રૂપિયા આપી શકે છે, તો ગુજરાતની અંદર પણ ગુજરાતના ખેડૂતોને 2000 રૂપિયા આપવા જોઈએ કે ના આપવા જોઈએ? એટલે કે ખેડૂતોને 6000 રૂપિયાને બદલે 8000 રૂપિયા વાર્ષિક મળવા જોઈએ કે ના મળવા જોઈએ? ખાસ તમારા પ્રતિભાવ છે એ નીચે કોમેન્ટની અંદર જણાવી દેજો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ઘર ઘર રેશન યોજના છે એ આજથી શરૂ કરવામાં આવી છે. પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો આજથી પ્રારંભ કરાવવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવત માને પંજાબની અંદર આજથી ઘર ઘર રાશન યોજના છે એમનો પ્રારંભ કરાવ્યો છે અને લીલી ઝંડી આપી છે. મિત્રો, આ યોજના હેઠળ ગરીબ વર્ગ છે એમના ઘર સુધી રાશન છે એ પહોંચાડવામાં આવશે અને આ કાર્યક્રમનો વિડીયો છે એ પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો શું મિત્રો, ગુજરાતની અંદર પણ ઘર ઘર રેશન યોજના છે એ શરૂ થવી જોઈએ કે ના થવી જોઈએ? ગુજરાતના ગરીબ વર્ગના લોકો છે એમના ઘર સુધી રાશન છે એ સરકારે પહોંચાડવું જોઈએ કે ના પહોંચાડવું જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગે ધોરણ 10 અને 12ની બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ છે એ જાહેર કર્યો છે અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક્સ એટલે કે ટ્વિટર ઉપર બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ છે એ પણ જાહેર કર્યું છે, જેમાં ધોરણ 10 અને 12ના વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા છે એ 11મી માર્ચથી લઈ અને 26મી માર્ચ સુધી ચાલશે અને એસએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા છે એ પણ 26 માર્ચ સુધી ચાલશે અને ગુજકેટની પરીક્ષા છે એ 2 એપ્રિલ 2024ના રોજ યોજાશે. તો વિદ્યાર્થીઓ માટે ટાઈમ ટેબલ છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે જે અંતર્ગત ખેડૂતોને 21 તારીખ સુધીમાં મોટો ફાયદો થશે. સરકારનું એવું કહેવું છે કે પીએમ કિસાન યોજના હેઠળ જે ખેડૂતોને હપ્તા મળવાનું બંધ થઈ ગયું છે એ અંતર્ગત બે મોટા કારણો હોઈ શકે, જેની અંદર પ્રથમ કારણ એવું છે કે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવ્યું નથી અને બીજું કારણ એવું છે કે ખેડૂતોએ તેમના બેંક ખાતા સાથે આધાર કાર્ડ છે એ લિંક કરાવ્યું નથી. તો આ બંને કારણોને લીધે ખેડૂતોને હપ્તો મળવાનું બંધ થઈ ગયું છે. તો આ બંને સમસ્યાઓના નિરાકરણ માટે આજથી એક અભિયાન છે એ ચાલુ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરિયાત મુજબના જે ગામો છે એ ગામોની અંદર કોમન સર્વિસ સેન્ટર કેમ્પનું આયોજન કરવામાં આવશે અને ત્યાં બેઠેલા જે કર્મચારીઓ હશે એમના દ્વારા હપ્તો અટવાવાનું કારણ છે એ જોવામાં આવશે અને ત્યાર પછી સ્થળ ઉપર એનું નિરાકરણ છે એ લાવવામાં આવશે. અને આ પ્રક્રિયા છે એ મિત્રો ખાસ કરીને 21 February 2024 સુધી ચાલશે. એટલે કે ખેડૂતો આ પ્રક્રિયાની અંદર એના ગામની અંદર, એના વિસ્તારની અંદર જે કેમ્પ થશે એ કેમ્પની અંદર જઈ અને નિરાકરણ છે એ લાવી શકશે અને જે ખેડૂતોને હપ્તો અટવાઈ રહ્યો છે એ વ્યક્તિ ત્યાં જઈ અને ફરિયાદ છે એ પણ કરી શકશે. તો સરકાર દ્વારા એક ખાસ કેમ્પનું આયોજન કરવામાં આવશે. આજથી આ કેમ્પિંગ છે એ ચાલુ થઈ જશે અને 21 તારીખ સુધી ચાલશે. તો ગુજરાતના જે ખેડૂતોને હપ્તો મળવાનું બંધ થઈ ગયું છે એ ખાસ કરીને આ કેમ્પની અંદર લાભ ઉઠાવે અને હપ્તો અટકાવવાનું કારણ જાણી અને એનું નિરાકરણ લાવે. ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધારે એવા અયોગ્ય લાભાર્થી છે કે જેમની પાસે બંગલો છે, કાર છે, મકાન છે, તેમ છતાં પણ ગરીબ કલ્યાણ અન્ન યોજનાની હેઠળ લાભ લઈ રહ્યા છે. એને જોતા પુરવઠા વિભાગે યુનિટ વેરિફિકેશનની પ્રક્રિયા છે એ ચાલુ કરી છે, જેની અંદર કોટેદાર એટલે કે દુકાનદાર છે એ સભ્ય એટલે કે રાશન કાર્ડ ધારકો છે એમના અંગૂઠાની છાપ લેશે અને ત્યાર પછી જ રાશન આપશે. જ્યારે પહેલી વખત અંગૂઠાની છાપ લેવા માટે ઘરનો એક વ્યક્તિ હશે એની છાપ લેવામાં આવશે, બીજી વખત રાશન લેવા જશે ત્યારે ઘરનો બીજો વ્યક્તિ હશે એની છાપ લેવામાં આવશે, ત્રીજી વખત જશે ત્યારે ઘરનો ત્રીજો વ્યક્તિ હશે એમની અંગૂઠાની છાપ લેવામાં આવશે અને ત્યાર પછી જ રાશન આપવામાં આવશે. આવી રીતે એક પછી એક ક્રમ ચાલુ રહેશે અને રાશન કાર્ડ ધારકો છે એમની વેરિફિકેશનની પ્રક્રિયા કરવામાં આવશે. ઘણા બધા લોકો છે એ ખોટા રાશન કાર્ડ બનાવીને અનાજ લઈ રહ્યા હોય તો આવા લોકો છે એમને દૂર કરવામાં આવશે અને જે વ્યક્તિ ગરીબ નથી, બંગલો છે, કાર છે, મકાન ધરાવે છે એવા લોકોનું પણ વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યાર પછી એવા લોકોને પણ હટાવવામાં આવશે. તો મિત્રો આ ઝુંબેશ છે એ ચાલુ કરવામાં આવી છે. આ માટે ઈ લૂપના મશીનો છે એમની સુવિધા પણ તૈયાર કરી દેવામાં આવી છે. એ અંતર્ગત રાશન કાર્ડ ધારકો છે એમણે હવે વેરિફિકેશન કરાવવું પડશે અને ત્યાર પછી જ અનાજ આપવામાં આવશે.